આજે ઓફર આવી એટલે એમણે તરત જ પાર્ટીમાં અમારા આગેવાનો જાણ કરી કે ભાઈ આવી ખોટી ઓફર મારે છે પૈસાનો ખેલ ખેલવાવાળા જે કઈ લોકો છે એનો પાંડો ફોડવામાં આવે હોટલ ઉપર અત્યારે એ પૈસા લેવા જઈ રહ્યા છે ભાઈ ગાડી ધીમી રાખજો ગાડી છે ને ભાઈ ડાબી સાઈડ વળશે આપણા હોટલ ઉપર એટલે તમારે કેમેરો ડાબી સાઈડ લેવો પડશે અને આપણી ગાડી ધીમે ધીમે આંકે અને સીધી લઈ લેવાની છે લેફ્ટ સાઈડ આપણે ગાડી વળશે આ હોટલ આવી ગઈ છે ભાઈ કેમેરા થોડા નીચા રાખો છો નીચે રાખો નીચે કોઈ શીશે બહાર છે નથી

કે પાંચ લાખ રૂપિયા તમને આપી દેવામાં આવશે ત્યારે ત્યારે માટે ગાળો દેતો વિડીયો બનાવો અને તમારે ટિકિટ પણ ન જોતી હોય તો અલગ ભાવ છે અને તમે ધારો કે તમે પોતે પણ બીજા પાંચ લોકોને તોડીને લાવશો પાર્ટીમાં અને એમાં આજે આપણે લાઈવ સ્ટીંગ કરી આગળથી યુટર્ન માર લેજો મોટી જગ્યા હોય ત્યાંથી મારજો એટલે શું છે કોઈ જોવે નહીં આવી રીતે પૈસા એવી રીતે બે પાસે પેટ્રોલ પંપની દિવાલ છે ને એની એકદમ કટ ટુ કટ જમણી મારી લેજો અને તમે છે ને

જે આવી રીતે માં 20 કરોડ રૂપિયા ડિસ્ટ્રીબ્યુટ કરતા એમ એટલે બે બસની વચ્ચે જવા જોઈએ नीचे रखो नीचे रखो एकदम बस मुक्ति दियो बड़ी बोलो पायलट ही आ रहा है कौन बोलो हमें बात करो जो कौन भाई बस बस कैमरा चालू रख चाल दो क्या होटल ऊपर करो हैं चालू लगी तो ना हां बस गाड़ी की लाइट बंद है ना भाई ऊंचो ना करो कैमरा नीचे रखो આ છે ગાડી થોડીક પાછી લઈ લો એટલે આપણી ગાડી દબાઈ જાય નોર્મલ પાછી લઈ લો નોર્મલ બસ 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 હવે તમે ડાબી સાઈડ ઓલા ઉભા છો એટલે જરાક જોઈએ

नो खेला पैसा नो खेल आज दोस्तों खुल्लो दर चूंटी पैसा ખેલ खेल आए जनता ने लूटी ने चूसी ने કરોડો રૂપિયા નથી દોસ્તો આજે ભગવાન આપણને સફળતા અપાવશે આવડો મોટા કૌભાંડ ને ખુલ્લું પાડવામાં એવી મને આશા છે જોઈએ હવે શું થઈ રહ્યું છે અમારા હરદેવભાઈ નામના વ્યક્તિ જે છે અંદર અત્યારે ગયા છે પૈસા લેવાય ઓલા હરદેવભાઈ ને ખાલી ફોન

પૈસા ગાડી ની બહાર રાહ ને બેઠા છીએ બે લાખ કોઈને પાંચ લાખ કોઈને દસ લાખ આપવામાં આવે છે બધાને વિનંતી કરું છું કે તમે બધા મિત્રો દોસ્તો એ આવે ને એટલે તરત આપણે કેમેરા બેમેરા લઈ તમારી ગાડી ધીમે ધીમે આગળ ભૂરી ગાડી પડીને આ જો રાખી દેવા બરાબર બે પાંચ મિનિટમાં આવતા હોવા જોઈએ દસ પંદર મિનિટ થઈ ગઈ હોય दोस्तों एक खुट्र चाजे तारी तैलम खुल्ले आम थाई रहीजे प्रिते वाले काड़ी बीशे हो तो पले विशे विशे वोड़ी हमें चेल लाओ नम्ल त्याने कई दूप्वेशी जाल के तो बीचसे ना यह इतला विश्मा ने बई तमे न्याजु बश्न काड़ी ભારત બરાબર તમારે ઉતરી ને બહુ દોડવાનું નહીં ટોળું ન થવા દેવાનું સ્લોલી નિરાંત અને તમે તમને ક્યાં ઓળખે તમે આ ઝાડવા નીચે રાખી દો ને આ બાજુ કામ ઠેઠા હે ધીમે ઉભર્યો નથી અલવન કાઢીને અહીંયા ઉભર્યો અને છે ને હવે નીચે આવે ને એટલે ધીરે તમારે આવી જવાનું છે બરાબર દોસ્તો પૈસાના ખેલ માટે બહુ રાહ જોવી પડે છે જોઈને બેઠા છે કે ક્યારે બાર આવે અને ક્યારે અમે એનું સ્ટિંગ ઓપરેશન કરી નાખીએ હવે આવશે એવું લાગે છે મને મારો પાક્કો આવશે ગાડી દિવસ જાય ને

પૈસા લેવાના થયો નઈ ગાડીમાં કઈક ગાડીમાં પૈસા લઈને અંદર ગયા હા ઓકે

বাrandnari 300 rakhi <Roma> no 500

અહિયા બોલાવી બોલાવી ને પૈસા નું વિતરણ હાલે છે પૈસા નથી ગરીબો નાખવા પૈસા નથી અહીંયા બે બેન પાંચ પાંચ લાખ રૂપિયા નો દોસ્તો જય ગિરનારી તો દોસ્તો આ ખેલ ને તમે ઓળખજો